મુકેશભાઈ, જીએમબી દ્વારા જે ગોડાઉન ખાલી કરવામાં આવે એને લઈને શું સમગ્ર હકીકત છે?
જીએમબી દ્વારા ગોડાઉન ખાલી કરવાની એક નોટિસ આપવામાં આવી હતી પાંચ પાંચના રોજ, ત્યારે એને ભાડા બંધ કર્યા. એ પછી ચૌદ મે સુધી એના ભાડા લીધેલાય છે. એને નોટિસ આપીને કીધું કે તાત્કાલિક ખાલી કરો, પણ હકીકતમાં એ લોકોનો જે સર્વે રિપોર્ટ છે એમાં આ જે ગોડાઉન ગ્રાહકો છે એને એવા બતાડ્યા, જર્જરિત બતાડ્યા છે, પણ વાસ્તવિકતા કંઈક અલગ છે કે જે જીએમબી હસ્તકના છે એના ખુદના છે એ યુઝ કરે છે એ જર્જરિત છે, અને જે માછીમારો યુઝ કરે છે ખુદે એનું રિનોવેશન કરી અને યુઝ કરે છે, તો એ કોઈ જર્જરિત છે નહીં. અને માછીમારોની અત્યારે સમસ્યા એ છે કે અત્યારે દરેક ગોડાઉનમાં સિઝન બંધ થઈ એ બધાનો લાખો કરોડ રૂપિયાનો માલ બધા ગોડાઉનમાં પડી રહ્યો હોય છે, એમાં કોઈ માનવ કે પબ્લિક હોય નહીં, ખાલી સામાન જ હોય છે. તો એ અત્યારે ખાલી ખાલી કરવાની નોટિસ આપવામાં આવી ને એની તાત્કાલિક અમલવારી કરવાનું કીધું, એ પોસિબલ નથી. એટલે બોટ એસોસિએશને તમામ ગોડાઉન ગ્રાહકો આવ્યા હતા, એનો વિરોધ કર્યો હતો. એટલે બોટ એસોસિએશને એનો વિરોધ કર્યો છે કે ભાઈ આ અત્યારે કોઈ પણ સંજોગોમાં ખાલી થઈ શકે એવી શક્યતા નથી, તમે કાં વિકલ્પ કે જગા આપો અને માછીમારોને એનો સામાન રાખવાની જગા આપશો તો માછીમારો તમને સહયોગ આપશે. પણ હાલની પરિસ્થિતિમાં તમારે પાછું ભાડું ચાલુ કરી અને રાબેતા મુજબ આ ગોડાઉન યુઝ કરવા દેવા જોઈએ, કેમ કે છેલ્લા પચીસ ત્રીસ વર્ષોથી આ ગોડાઉન ના રેગ્યુલર ભાડા ઉપર માછીમાર યુઝ કરે છે. તો આટલા વર્ષોથી આ ભાડે યુઝ કરે છે, એનું ખુદે ડેવલપ, તમે અત્યારે જ્યાં બેઠા છો ત્યાંય તમે જોઈ શકો છો કે આ બોટ એસોસિએશનનું ઓફિસ છે એ પણ એક ગોડાઉનનું જ છે. આમાં કે જર્જરિત છે, કયો આમાં સર્વે રિપોર્ટર આવીને આ સર્વે કરી ગયો છે એ અમે તો એ જાણવા માંગીએ છીએ કે આ સદંતર ઓફિસમાં બેસીને સર્વે રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે, ખરેખર વાસ્તવિકતા કંઈક અલગ છે.
ખાસ કરીને કેટલા ગોડાઉન છે ને કેટલું ભાડું વસૂલવામાં આવતું?
ભાડું તો બધા સાઇઝ પ્રમાણે અલગ અલગ દસ હજારથી વધુ હોઈ શકે. એમાં પણ એવી તાનાશાહી છે કે પહેલી તારીખનો મારો ટાઈમ હોય ભાડું ભરવાનો, અને જો બે તારીખ થઈ જાય તો સો ટકા પેનલ્ટી, તો દસ હજાર હોય તો સીધું વીસ હજાર ભરવું પડે છે. આવી સ્ટ્રિક્ટ અમારા ઉપર છે. અને પોરબંદરમાં ટોટલ ચોરાણું ગોડાઉન છે ગોડાઉન છે એમાં માછીમાર લગભગ એંશીની ઉપર છે, એ માછીમાર યુઝ કરે છે.